એ સભાવાળો વેળાએ કોનભાઈ માતાએ આખી સભાને જય એવું મારા દીવાના રોમ કહી રહ્યા ભાઈ. તો ખૂબ મજા કરો, ઢોલી વગાડો.
બાપો ફોનભાઈ શિકોતર બાપો.
દેવી કહેવાય. આવજે આવજે મારી નાબડિયાની મુડી, મારી વહમી વેળાની દેવી કહેવાય.
ભાઈ સભાવાળો આખી સભાને જય એવા મારા દીવાના પ્રભુ કહી રહ્યા ભાઈ. ભાઈ મજા મજા ને મજા થાહે ભાઈ, પણ મારા નિયમમાં રહેજો લે, નિયમ બહાર જતા નહીં ભાઈ. મારા દિવેલિયાના તેલ ખાઈ જજો, પણ મારું વેણ ના કરતા લે રબારીઓ ઠાકોર.
બાપો બાપો.
એવો મારો
દેવીઓ મારા ધારમો એવા મારા ધારમો લેબુ જારે જાવટે લેબુ બી બજાર.
ભાઈ સભાને પંચો વેળાએ કોનભાઈ માતા હું લે ભાઈ. મને ઓળખનારા ઓળખી ગયા રબારીઓ ઠાકોરો.
આજો આજો.
ભાઈ હું કોનભાઈ હું લે, હાથ આવું આવું નકર આવું એ નહીં. જગતમાં જોગણી ચુરલ વલાય વલાય કરે પણ મારો કોનભાઈ નું થડું મળે નહીં ટીકુ ભાઈ.
અમા
દેવનું કેવું હે ઠાકોરો, આખી સભાને મજા, મારી કુવાસીઓને ખૂબ મજા લ્યા.
એ તારી.
એમના જાણા જાણા વાર્તા હું માતા પૂરા કરીશ ભાઈ.
બાપો બાપો.
ભાઈ
આયા આયા થઈ તળના દાડા આ વડિયા દારૂ કમળ વાગે. આયા આયા થઈ તળના દાડા આ વડિયા દારૂ કમળ વાગે. એ કમળ વાગે પડો જાજે.
ભાઈ ઠાકોરો, મારી સભા અઢારે આલમના ભાઈ જય.
આમાં
ભાઈ હું કોનભાઈ હોલ્યા, મને ડિઝાઇન સાઉન્ડ ની જરૂર નહીં લ્યા.
આજુ આજુ
હું તો વગર ડાકલાની માતા હોલ્યા ઠાકોરો.
બાપુ
હું રીજવીના રાજા બનાવ ખીજન જો આકડા ના આવો તો મારું નામ દેરું નહીં ભાઈ.
બાપુ બાપુ
ભાઈ ગાડીઓ એમની માં મઢે નહીં આવતી લ્યા.
આમાં
મારા દીવાનો સત ચાલ્યા ચાલુ થયું, રબારીઓ ગાડીઓ ફરતી થઈ ઠાકોરો.
આજુ આજુ
પણ મારા નિયમમાં થઈ જજો લ્યા. દેતો જો ગાડીઓની લાઈન ના કરો મારું નામ દેરું નહીં
બાપુ બાપુ
ભાઈ. સાઉન્ડ વાળા ગવૈયા ખૂબ મજા, તને હજારો વસ્તી જતી રહી, કોને તને મજા નહીં દીધી.
બાપુ બાપુ
હજારો ભુવા ધૂણી જતા રહ્યા પણ ગવૈયા તને મજા કીધી નહીં. હું વેળાએ કોનભાઈ માતા એવું કહું છું તો પેલો હુનો અવસર લઈને મારા કોનભાઈના રાજમાં આવ્યો છે, મારા દરબારમાં આવ્યો છે, મારી સભામાં આવ્યો છે.
આજુ આમાં
ભાઈ હું કોનભાઈ માતા ધૂણતી હશું લ્યા. અને જો ચૈતરમાં જલસો ના પડાય દઉં તો મારું નામ દેરું નહીં ભાઈ.
બાપુ
ભાઈ સભાને પંચો દેતો જો હું તમારી માતા. ભાઈ મને નમીન હેડશો લ્યા ભાઈ, હું માતા કરવો કોંટો નહીં વાગવા દઉં ભાઈ.
બાપુ
પણ મારો ચારો કરે જો ઠાકોરો હેડ્યા ભાઈ તો હું ઠેહો હાલનારી માતા નહીં ભાઈ, હું એવી માતા હું લ્યા ભાઈ.
આમાં
હું એમ કહી દઉં કે ભાઈ આ ના કરતા એટલે ના કરતા લ્યા ભાઈ. સભાને પંચો આજ વેળા મારી સભા જોઈ રહી છે, મારે બહુચર રાશી રહી લ્યા ભાઈ, મારે મેલડી અહીં જઈ લ્યા ભાઈ.
એ તારી આજુ આજુ આમાં
દેતો જો હું કોનભાઈ માતા હું લ્યા.
આમાં
મજા કીધે મજા દેતો જો થતી નહીં, પણ હું કોનભાઈ પેલા નોરતે ને એવું કહું લ્યા ચૈતરના કે હું એ દેતો તો તમને 50% મજા કીધે તમારા આ મેલનામાં અવસ્થીના હરખનો પાન ના રહ્યો રહ્યો ભાઈ.
આજુ
એવો મારો કોનભાઈ માતાનો કેવું હોય, જે દાડે 100% મારી મજા થઈ જાય ને ભાઈ, દાડો તમને વસ્તીના હરખ માહે નહીં ભાઈ.
આમાં
સભાને પંચો એવો મારો કોનભાઈ માતાનું કેવું, મારો બહુચરનો પહોંચા ગયો હું નહીં.
આજુ ભાઈ
અરે વકીલનો ચાલે વકાલત, વકીલનો ચાલે વકાલત, મારી બહુચર આખરી અદાલત. વકીલનો ચાલે વકાલત, વકીલનો ચાલે વકાલત, મારી
માતા ઘડી.
ભાઈ હું ટોકો પાડો, ટોકામાં કોક નવું જૂનું હોય લ્યા.
અલ્યા કો તણ કો.
હું એવી માતા હું લ્યા. સભાની પંચો હું કોનભાઈ માતા હું લ્યા.
હાચું માં હાચું.
ભાઈ હું બનાવું એ દુનિયા ના બને કે દુનિયાના દેરા ના બને કે સભાની પંચો હું એવી કોનભાઈ માતા હું લ્યા. ભાઈ લાલો રબારી તારા સુરમાં હું કોનભાઈ ગવાઈ જઈ લ્યા. ભાઈ વસ્તી સાવણ સાવણ કરે પણ પેલો ટોકો કોનભાઈ નો તુએ પાડ્યો હોય, કોનભાઈ વાપરી જઈ હોય લ્યાની. અને વેળા એ ધૂણતી શું કદાચ હું હજારો ભાગડીઓ વચ્ચે ધૂણનારી માતા હું ઠાકોરો જા રાખે રાખે ને હું જ પડે ના પડે લ્યા. ભાઈ મારે ધીજોનો પરમાણ રહે કોણ સંગ, મારે કલમના ભય કોણ સંગ, બોલના તોલ થહે કોણ સંગ. હું એવી માતા હું લ્યા ભાઈ. અને હું કહું એ બનાવ્યા વગર રહે નહીં લ્યા ભાઈ. ભાઈ કાલ હવાનો દાડો થાય ભાઈ. સિકોતર એવું બોલી જઈ છે 4 વાગે ભાઈ કે તમારું અભિમાન હોય ને ભાઈ તો ઘરે મૂકીને આવજો, ને કાલ જાહેર હું સારું ભારતી નહીં. અરે એ દાડા મને કોણ ભાઈ અબજો ના હાલતા લ્યા ભાઈ. એટલે તમારા હોહોના અભિમાન ઘરે મૂકીને આવજો ભાઈ, અને પોણે પાત્રા થઈને આવજો ભાઈ. એવું મારું કોનભાઈ માતાનું કેવું હોય. હું પણ કરતા નહીં, હું માતા નહીં હારી લ્યા. તમને કદાચ બહુચર ભાઈ છોડી દે, મેલડી છોડી દે ભાઈ, હું કોનભાઈ સારી નહીં ભાઈ. સભાની પંચો હું ઉગમના દરબારના રથના જોડનારી હું કોનભાઈ માતા હું ભાઈ. હું બહુચરની હારે ફરનારી માતા હું લ્યા ભાઈ. એક દીવામાં બે ભોણા જમનારી અમે માતા હું ભાઈ. જે થતું હોય કરજો, નવું કરતા નહીં ભાઈ. સભાની પંચો વસ્તી વાદે ચડતા નહીં લ્યા. હું કોનભાઈ માતા હું લ્યા ભાઈ.
તમારી હજારો પેઢીઓ જતી રહી પણ કાનબઇ લાઈ નહીં હતી લ્યા ભાઈ.
હાચું હાચું
પણ જે જે ઝોગડીએ પડે આઈને બેસી જઈ હોય ને એ બેસી જઈ હોય લ્યા ભાઈ.
બાપો બાપો
અનિલ વીરજી, એવું મારું દેવનું કેવું હે ભાઈ.
હાચું હાચું.
આખી સભા મારી હી રહી છે કોણ સંગ કલાકાર એવું બોલે કે ડાય એવું બોલું ભાઈ, એવું બોલે ને મને માતાને ભાઈ.
બાપો બાપો. હા હા
તું દેવી પૂજા ગઈ લ્યા, તું અમને દેવના ગાળ દે, અમારે તને કોઈ કહેવાય નહીં.
નહીં.
તું રાવણ દેવ બોલી જાવ, અમારા દેવને તને હોમું ના પડાય ભાઈ.
હાચું હાચું.
પણ તમને ભોળિયા શંકરનો વરદાન હે લ્યા ભાઈ. હું વેળાએ કોણ ભાઈ માતા ધૂણતી હોય લ્યા
હા
ખમા
બાપુ.
ભાઈ. પણ જો કહેવા જેવું અહીં કહેવું પડે, એના વસ્તી નહીં હારી લ્યા.
હાચું હાચું
તો સભામાં પહેલી તને આવ્યો તને એવું લાગશે કે અમને હમ જબરો હોય, પણ હું તો અમને કુંડની માતા હું લ્યા
હા
હાચું.
ભાઈ. એવી હું વેળાએ માતા હું માના મળકા થઈને રહેજો ભાઈ. હું કાનબઇ માતા એવું કહું લે સભાની પંચો, અને હારો બનશે ને હારો થાય લે ભાઈ.
ખમા અચુમા.
અને બહુચરના ભુવા તો બે ઘડીક હું ટોકો પાડ્યો હશે, હું ગયો હશે કદાચ, તો હું આવી ગયો છું ભાઈ.
મા મા. હા
બાપુ.
ભાઈ કાલ સવારે દુનિયા કે કે ના કે, પણ બહુચરના મોઢે જો બે વેણ બાર ના પડાવ મારું નામ દેવું ભાઈ. પણ ભો એના મનનો મેલ મૂકી દે લ્યા કોણ સંગ. એને એમ થઈ જાય કે મારી માતા બોલે 160% ખોટું ના હોય, ના હોય, ના હોય.
મામા. બાપો બાપો.
મારી વેણ બાર આવશે ના હે નહીં હે નહીં, એમાં કલમ આવશે નહીં.
હાચું.
સભાની પંચો પેલો ભરોસો ભુવાને મારી માતા ઉપર હોવો જોવે, અને તમારો ભરોસો એવો હોય ને તો વસ્તી તમારી ઉપર ભરોસો કરે ભાઈ.
બાપો બાપો.
ભાઈ પણ આપે ટચું પચું હોય, હું ભુવા તને નહીં કહેતી, જો જપા માથે ના ચડાવતો ભાઈ. ઉઠતી ટોપી ઉઠતું તે તો લેતો નહીં. હું તો આખી સભાને કહું છું ભાઈ, સભાની પંચો હું કાનબઇ માતા હું લે ભાઈ.
મા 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 મા.
ભાઈ દેતરો જો કાલ ભોણા પિયાલા જમી જાય તમારું દેવ હી જાય કોણ સંગ અમે માતાઓ હી જાય ભાઈ.
બાપો બાપો.
આ નવ નોરતા હું એ ચમત્કાર કર્યા એવા દુનિયાની માતાઓ ના કરીએ કે લ્યા. પણ તમને દેતો જાન મારી કોઈ પડી નહીં કોણ સંગ.
ધન હે તારા વખત.
અને હું માતા હું લે, એક દન જતું કરું, ત્રણ દન જતું કરું કોણ સંગ ભાઈ, તો મારે તમને પડી
હાચું મારી, હાચું માં.
હાચું.
હા, મારા કોને ખંચેરીને તારે લેવા પડે માં.
ભાઈ કોણ સંગ. હું તો એવું કીધું હોય ભાઈ કે મારા બે વેણ પડ્યા છે કોણ સંગ, મારે કલમો પડી છે લ્યા ભાઈ.
હા હા માં. હા હા. હાચું માં.
એના પાટે પાટે હેડો કોણ સંગ, જો બે ઘડી હું માતા ધૂણતી હશું અને ખંચેરી ખોરે ના લો વેળાએ હું કોણ ભાઈ માતા નહીં.
ખમા તને. માં માં.
એ
ભુવા પની ગઢવા જતા ભુવાજી માળા એ લોટયાની લૂંટવાયો માતા માળો કોમડું
બે ઘડી હું વેળાએ કોનભાઈ માતા ધૂણતી છું લે ભાઈ.
હા માં.
હું હહારો તો સુધી હહારે દઉં કોણ સંગ. તમે મારો કાર તમે વસ્તીએ જોયો નહીં ભાઈ.
હા માં. નહીં મળી.
બીક લાગે તારા કારની મારી.
ભાઈ સભાની પંચો હું ધૂણવા બેહું એટલે હાલી હાલી વસ્તી તો ઘરે જઈને હુઈ જાય લ્યા. હું એવી માતા હું ભાઈ, મારે જોડે હું સાચું હંતાડતી નહીં, ખોટું કદી જિંદગીમાં બતાડ્યું નહીં સભાવાળો.
માં.
હું દાદો ભુવાની દેખાવાળીની દીપુના ચોલ્લાની માતા હું ભાઈ.
કોમડું દેશમાં ભુવા પડી ગડવા જાતા ભુવા માળા. કોમડું દેશમાં સાધ્યાના દેશમાં, કોમડું દેશમાં સાધ્યાના દેશમાં ભુવા પડી ગડવા જાતા ભુવા માળા.
હું વેળાએ કોનભાઈ માતા હું. સભાની પંચો કાલ મારો દાડો હોય ભાઈ, કાલ ભેણા વણા પિયેલા હું માતા જમીશ.
હાચું માં, હાચું માં.
સભાની પંચો કે તમારે ગમે એ પૂછ હોય કોણ છે, તમારે પતાવવાની ટેવર હોય ને કોણ છે, તો કાલ સવારે પૂછ પાડજો, નકર બે દાડા પછી પાડજો.
હા માં, હા
હું માતા એવું કહું, મારી સભામાં કજ્યો મને પાલવે નહીં કોણ છે.
માં,
અને પછી દુનિયાના દેરા એમ કહી જાય કે ભાઈ તમારું દેરાનું પહોંચ્યું નહીં, એ તારે મને કોણ બેન ઠપકો ના હાલતા લ્યા કે હવે માતા બેઠી ત્રણ ચોન જઈ હતી ભાઈ કોણ સંગ.
હા, હાચું માં, હાચું. હા હા માં,
અને સિકોતરના કોનભાઈ ના ભાઈ ચેલે ચેલે હેડે જતો કોણ સંગ.
હા માં,
જો ભાઈ ગમે એવા વેણ પડ્યા છે, વરાય ના દઉં મારું નામ દેરું
હા
ભાઈ. હું કોનભાઈ માતા હું લે ભાઈ, હું કોણ ભાઈ હું એ તમને ખબર નહીં.
હા માં, હાચું માં.
મારો કોનભાઈ જેવું નામ હે લે સભાની પંચો.
ખમા
હું કોનભાઈ માતા ધૂણતી છું ભાઈ, હું મહારાષ્ટ્રનું દેરું હું ભાઈ.
ખમા.
ભાઈ હું બહુચરની હારે ફરનારી માતા હું લ્યા. કોણ સંગ મને હોજે ભરાવા હવારે ભડાકો કર્યા વગર રહેતી નહીં.
આમાં માં ધન તારા
પણ એવું તલવારની ધારે હું પેલા તમારી પરીક્ષા લઉં.
એ
ભાઈ લાલુ રબારી, તારે રેકેના શબ્દ, તારા શબ્દ, તારું ફળ, તારું ગોણું, તારો સુખ હું માતા વાપરી ગઈ.
આમાં આમાં
તો મારો દેવનું એવું કેવું હોય કે જગતની માતાઓ કોણ સંગ, તમારી માયો કોણ સંગ, એક દન કે બે દન કે પછી ત્રીજી દન તમને કે નહીં કોણ સંગ ભાઈ તમારે જે કરવું એ કરો, કે બધા આર્યું કરાય નહીં, એ તમારા હારા ઓલે કીધું હોય કોણ સંગ, પણ તમારા મોરશોક મૂકવા ના હોય કોણ સંગ.
હા માં, નહીં, હાચું માં. હા માં, નહીં, હાચું માં. હા મારી,
બરાબર?
બાપો બાપો
જગતમાં ડોન થઈને ફરવું હોય કોણ સંગ, એ તો મારો માતાનો પાવર હોય લ્યા.
હા માં,
સભામાં ભાઈ
એ લેણ કરાવે ભાઈ લીલા, લેણ કરાવે ભાઈ, લેણ કરાવે ભાઈ લીલા, લેણ કરાવે ભાઈ. મારી કોણ ભાઈ તો, કોણ ભાઈ તો, કોણ ભાઈ તો મારી સોગરની બહુસર માતા લેણ કરાવે ભાઈ.
હું કોનભાઈ માતા હું લ્યા. ભાઈ સભાને પંચો જીને જીને કોનસંગ, હું કોનભાઈ માતા હું. મારે ખાલી એમ જય બોલાય ને કોનસંગ કે જય કોનભાઈ, મને હરખનો પાન ના રે કોનસંગ. કેમ કે દુનિયામાં બહુચર તમે ઘણી જોઈ છે, સિકોતર જોઈએ છે કોનસંગ.
આજુ આજુ
હું કોનભાઈ લ્યા પહેલી ફેરની ગુજરાતમાં ઓટો માર્યો હલ્યા. અને જગતમાં જો ગોમે ગોમે મારા મંદિરના બધા મારું નામ દીરું નહીં.
એ આ દુનિયામાં તમને નમવા
ભાઈ સભાવાળો, હું કોનભાઈ માતા હો લ્યા. હું કોનભાઈ, રોમભાઈ, અકલભાઈ કોનસંગ અને ફૂલભાઈ જગતની માયુના ચાળા કરજો, મારા બયુની ચાળા ના કરતા.
બાપો બાપો
ભાઈ અમે માતાઓ જેવી તેવી નહીં. હું આજે અંભારી હોય અમારું ના કર્યું તો હવારમાં અમે ખબર લેવા આવીએ કે બટા તમે અગરબત્તી નહીં કરી લ્યા. એટલે જગતના ભુવા ના ગોતીએ કે લ્યા, અને વારે વરે ના આકું લે, હું માતા એવી હું ભાઈ. એટલે આખી સભાનું માતા એવું કહું ભાઈ, દેવના દીવાના રોમના થઈ જજો કોણ સંગ. હજારા ગુના હોય મારી પહેલી અને કકરી જજો, હું માતા છોડી દઈશ કોણ સંગ. પણ તમને ના છોડવો હોય કોણ સંગ, હું હાચો હાચો ભરી સભામાં તમારી આબરૂ જાહે. હું ચોરના ચોર કીધા વગર રહેતી નહીં ભાઈ.
બાપો બાપો.
પણ હું એક દેવના વેણમાં બંધાઈ જઈશ કોણ સંગ, મારા કીધા વગર મેન નહીં કોણ સંગ. એટલે ભાઈ સભાની પંચો, કાલ તમારું દેરાહરો પાર પડી જાય. સાચા મનથી હરખ ભેર કોમ કરજો કોણ છે. આજ તમારો હરખ જેવો હતો હું કોણ ભાઈ બધી હું જાણી જઈશ. તમારી રતિ રિવાજ હું જાણી જઈશ. તમે ઠાકોરાવાળી ઠાકોરાવાળી કર્યા વગર તો રહ્યા જ નહીં ભાઈ. ભાઈ બધું હવારે ભાઈ આજ આખી સભાને મજા કોણ છે, મારા મુગેરા મહેમાનને મજા કોણ છે, મારે કર કુવાસીએ મજા કોણ છે,
એ
કોણ છે
આમાં
ભાઈ. હું કોણ ભાઈ માતા હું ભાઈ, મારો બોલેલો જાય નહીં કોણ સંગ, મારી કલમ હું ના જાય લે.
આમાં સાચું માં.
આજુ
હું એવી માતા હું લે. અનિલ સાચો ખોટો લ્યા, ગાડીમાં ફેવરું હું ફેવરું ગોડા ભાઈ, એવી હું માતા હું ભાઈ. ભાઈ એટલે આખી સભાની જય ભાઈ કોણ સંગ. મારા બહુ કહેવું નહીં, હું મજા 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 કરી કોણ ભાઈ.
હા
મજા કરો, લેર કરો કોણ સંગ, આનો કિલ્લો કરો કોણ સંગ, પણ ગમે કોમ કરો અમને દેવના અંભારો કોણ સંગ.
હા મારે
જો ફતેના ના કરો તો મારું નામ દીધું નહીં ભાઈ.
ખમા
જગતમાં પલ પલે અમને દેવના ભાઈ અંભારે છે. કદાચ તમારી ઘરે બે ખોટું થતું હશે, તમે કભા ચાલીને જો પહા ના વળી મારું નામ દેરું નહીં ભાઈ કોણ સંગ.
આમાં
હું રબારી આમ ધૂણવાની માતા હું લ્યા કોણ સંગ.
ખમા
ભાઈ હું હજારો પાઘડીઓ ફેરી દમનારી માતા હું કોણ સંગ. હું ભરી સભામાં જવાબ આલનારી માતા હું કોણ સંગ. હું મને અવરો અવરો આવડે નહીં કોણ સંગ, ને મને મૂંગું મૂંગું ધૂણતે આવડે નહીં, મારા મોઢા મગ નહીં લે
ખમા
બાપુ
કોણ છે ભાઈ? જગતમાં ગમે ઊંચો નેચો થઈ રહ્યો એના મોઢામાં હું માતા મૂકી દઉં.
ખમા.
ભાઈ લાલો રબારી, ભાઈ દેવા પૂજક, તમે બે કલાકાર આજ આયા હો.
મામા.
મારા કોનભાઈના ગુણના તમે ગાયા છે. બે ઘડી સાચું ખોટું જે ગાયા હોય ભાઈ, પણ આશો ઘણો લાડ મને માતાને લાગ્યો છે, એનું પ્રમાણ હું માતા લઈશ.
આમા.
અને ભાઈ મારી સભામાં જીને જીને હરખીને કોમ કર્યું હોય,
બાપુ.
હા
પરાણે ટોપા કરીને હું માતા નહીં કહેતી.
હા
હરખ ભેર કે મારી માતાનો અવસર છે આજ કોણ છે ભાઈ?
બાપો બાપો
તમારા ઘરના છોકરાના અવસર આવે કોણ છે એટલે વટ પાડવા જમીન વેકી મારશો ભાઈ.
હાચું મારી.
ના, આ તો લાવવું જ પડશે આપણે, મેર આવશે
હા
નહીં.
નહીં. પણ હું દેવ એમ કહું કોણ છે કે જો મારા એવા બની છે ને કોણ છે તો લાખ બદલે હોય તમે જો એ કરોડ નાલો મારું નામ દીધું નહીં.
હા માં. હા
બાપુ બાપુ.
જાણે હતા.
હું એવી પરમાણ વાળી માતા હું, લે હું રોમ વાળી માતા હું ભાઈ. સભાની પંચો આખી સભાની જય કોણસંગ, મારી કુવાસી મજા, મારી વાળા વસ્તી મજા, મારા થઈને ન્યા કરશો કોણસંગ.
જય તારી.
હા માં.
તમારો વાળે જો વેલો ચડાયો છે ને તો એ વાળો કદી કરમમાં નહીં દઉં લે ભાઈ.
જાણે હતા તારા અવતારનું મારી.
તમારે ડેલીએ કદી રંડાફો નહીં આવે તો સભાની પંચો એવું વેળા હું કોણ ભાઈ માતા બોલું.
જય જય.
પણ મારા થઈને દેહો તો કોણ સંગ કોઈ મઠમાં
હા
હાચું.
મારા બાર બીજાના કોણ સંગ તો એ દાડા મારો ભુવો નહીં, પણ હું માતા આપણે ઉભે ઉભે ખાટલે ઉભે ઉભે જાણતી છું ભાઈ.
હા માં. હા
ખમા.
ભાઈ અને એની એ વસ્તી મારા ભુવા જોડે દોડ નખાવશે કે ભુવાજી અમારે દુખે કોણ સંગ.
હા માં.
અને મારો ભુવો વર્તો કરશે કોણ ભાઈ આનું કામ કરવું પડશે, પણ મારા ભુવાને શી રીત કેવું મારે કે આ વસ્તી આપણી ખોદનારી એટલે ભુવા ભાઈ.
હાચું માં. હાચું
હાચું.
એટલે હું એમ કહું કે મારા દેવના થઈ ગયો ભાઈ, હું કોણ ભાઈ હારે નહીં, મારો ચેડો લેવા મજા નહીં ભાઈ.
હાચું માં. હાચું
જગત જોણી ગયું હે, જોણી ગયું કોણ છે ભાઈ.
હાચું મારી.
હું મલકની માતા હું કોણ સંગ વાતો લાવી દઉં ભાઈ.
જય તારી.
હું ભલભલા વર્ગર કોણ સંગ આમ બે અગરબત્તી કરું એટલે એને વરી જવા પડે કોણ સંગ ભાઈ. આ તો આધુનિક જમાનો આવી ગયો કોણ સંગ, ટેકનોલોજી જવાનો આવ્યો.
હાચું મારી. હા
આજથી 100 વર્ષ 200 વર્ષે ચો દવાખાના હતા લે.
હાચું માં.
વસ્તી દેવની કલમે વસ્તી હેઠતી હતી કે જા તું જીવી જઈશ એટલે જીવી જતો એ રહ્યો ભાઈ.
આજો આજો.
પણ હતા તો કે આપણે દવા કરો ભાઈ, એવી વસ્તી છે કોણ સંગ, તમારો
હા
હા.
મનખો અવતાર છે કોણ સંગ, તમને જપ થાય નહીં અને મને માતાને રહેવાય નહીં ભાઈ.
હા બાપુ બાપુ.
એટલે મારો દેવનું એવું કહેવું હોય કે ભાઈ મોનો, હું માતા એવું નહીં કહેતી કોણ સંગ, અને મારા મનાવાય નહીં કોણ સંગ, જે મોને નહીં જય, ના મોને નહીં જય કોણ સંગ.
હા હાચું
આજો.
પણ ભાઈ મારે દેવની વાત પોહાતી હોય કરો, ના પોહાતી ના કરશો, ઘરમાં પડ્યા રહો, તમારું તમારું કામ કર્યા જો કોણ સંગ.
હાચું.
હું માતા નહીં હારી ભાઈ. લે કઈ સભાની જય કોણ સંગ ભાઈ.
જય તારી.
મારે કુવાસી બધી રાહ જોઈને બેસી રહેતી કોણ સંગ, ચોણા ધૂણે ચોણા ધૂણે હરક વેર હે કોણ સંગ, મારે કુવાસી હરક કોણ સંગ ભાઈ.
હા હાચું માં.
નકર તમારા દેતો ના દેરા ચિયા સમય પતી જતા કોને ખબર. પણ તો હું કોણ ભાઈ
હાચું માં.
આજો.
બેઠી તો ની વસ્તી માતી નહીં લે રબારીઓ.
જય જય.
એ સોના પાલને ઝૂલો તમે રૂપા પાલને ઝૂલો, સોના પાલને ઝૂલો તમે રૂપા પાલને ઝૂલો, સોનાના પાલનિયા દેવી રૂપાના પાલનિયા.
બોલે હું માતા જેવી તેવી નહીં. કોણ સંગ ભાઈ, મારા સપના ચોપડા મારા ઉકેલવા મજા નહીં કોણ ભાઈ.
માં માં વાહ વાહ
હું એ જે કરી હું ગાતી નહીં કોણ જે આલ્યું હું ગણાવતી નહીં લે ભાઈ.
સાચું મારી. બાપુ બાપુ
મારું હકનું હોય તો હું માતા લેતી નહીં, હું એવી માતા હું કોણ પણ મને બે ઘડીક નમ્યો હોય ને કોણ મારો નામ મોઢે લીધું હોય કરોડ રૂપિયાનો લે ભાઈ, લક્ષ્મણ ભુવા હું દંડ નહીં લેતી.
ધન હે તારા અવતાર. હા માં ધન હે.
હું એવી માતા હું લે કોણ તમે જેવું કર્યું હોય ને કોણ એવું જ હું તમારી જોડે કરું કોણ પણ વસ્તીને ગમે ના ગમે તમારો પ્રોબ્લેમ છે કોણ ભાઈ.
હારી માં સાચું મારી. બાપુ બાપુ
હજારો વર્ષે ને હજારો ભુવા તારા ઘરે આવીને જમી ગયા, હજારો અહીં બેઠકો થઈ ગઈ, તને જોગણી જે માતા કોઈને બતાડી ભાઈ?
સાચું
અને હું વર્ષોની માતા તને બતાડી દીધી કોણ છે.
હાચું.
હું મલકની માતા લાવું લે કોણ છે.
સાચું મારી.
હું 100 વર્ષની વાતો, હજારો વર્ષની વાતો મોડનારી માતા હું લે ભાઈ.
હા માં
ભાઈ અનિલ, તારો વાર્તો મારા દેવ ઉપર શું કરું? મારી કોનભાઈ મારી પર રાજી થઈ જાય, શું કરું કોણ છે?
સાચું.
પણ તારો વર્તો એક દાડો જો આના આ મોડબે કોણ સંગ, આની આ સભામાં કોણ સંગ, ગુજરાતમાં ડંકો ના વગાડો તો મારું નામ દેરું.
હા
ભાઈ ગોમ જોવા ચડશે, ગોમ નહીં પણ મલકની વાતો કરશે ભાઈ કે ફલાણા ગોમમાં આવવાનો જવું પડશે ભાઈ. એવું મારું દેવનું કેવું હે ભાઈ. સભાની પંચો આખી સભાની જય કોણ સંગ
જય જય
બાપુ બાપુ
ભાઈ. રહોડે આસો ઘરોજીને કોને કોણ સંગ ભાઈ.
હા
આ ચૂલે કોણ સંગ પાણી ઉકાર્યો છે એમાં ભાઈ તલ ભાર જેટલું ગર્યું કોણ સંગ કર્યું છે ભાઈ.
હા સાચું.
એને હું માતા મજા કહેતી જઉં છું ભાઈ.
જય તારી
હું સંજ્ઞામાં કહેનારી માતા હું, સમમાં કહેનારી માતા હું ભાઈ.
ધન હે તારા.
અમા
હું બાડાના બાડો નહીં કહેતી કોણ સંગ, હું એરી માતા હું ભાઈ.
માં માં ધન હે તારા.
દેતરો જો હું તમારી માતા હું
માં ધન હે મારી
હાચું માં.
ભાઈ.
જોગમાયા.
હું બહુચર કોનબેન મેલરી કોણ સંગ જે તારે રીજી જઈશ કોણ સંગ, આ દીવાના રોમ અહીં જાહે કોણ સંગ ભાઈ.
હા માં હા
આ બે વેળા પડી હોય કોણ સંગ.
હા માં
હું એવું માતા એવું કીધું ભાઈ તમને દેતરો જોઈએ કે ભાઈ પેલે તમારે માતાને રાજી કરજો પછી ઉપાડો કરજો.
અમારે
હાચું
તો
સાચું મારે.
હાચું.
તમે પેલો ઉપાડો કર્યો, મેર આવ્યો
ના
ના.
ભાઈ. એટલે હું હજુ કહું કે મારા વેણ તમે અંડોરશો માતા નહીં આવે.
હા નહીં સાચું મારી.
એક દન છોડીશ, બે દન છોડીશ કોણ સંગ, ત્રીજી દન ચમત્કાર બતાડ્યા વગર રહીશ નહીં.
સાચું મારી.
નમસ્કાર તમારે કરવો પડશે.
ધન હે તારા અવતારનો.
હું એની માતા હું ભાઈ. લ્યો ભાઈ આખી સભાની જય કોણ સંગ. મારી કુવાસીનો ઊંઘ આવે હે પણ તોય વાંસી આમ કરીને મને જોઈ રહી ભાઈ.
હા બાપુ બાપુ
આખી સભા મને ટકા ટકા જોઈ રહી. હું ધૂણું એટલે સાયલેન્ટ કરી નાખું લ્યા
જય તારી
ધન હે તારા
ભાઈ. અને ટોકડી પડે એવો અવાજ આવી જાય મારી સભામાં કોઈ આમ હસી ના કે લ્યા.
ધન હે તારા અવતાર.
હું એની માતા હું લ્યા ભાઈ.
આજો આજો
ભાઈ મારો દેવનું ગણિત કોણ સંગ ભણતર ગણતર અલગ છે કોણ સંગ.
સાચું
હું કેલ્ક્યુલેટર વાળી માતા હું ભાઈ, હું
ધન હે તારા.
ખમા
ઘઉંના દોણા વાળી માતા નહીં લ્યા
હાચું માં હાચું.
હા
અનિલ.
આજો
હું મધવાણ જોનારી માતા હું ભાઈ.
સાચું માં.
કરોડના દેરા હું, કરોડના ભાઈ દેવા હું એકતી દાડામાં ભરેલા કોણ છે ભાઈ?
ધન હતા,
એ જોર મને માતા ના આવ્યું હોય, તમને માણસો ના આવ્યું હોય. લ્યા સભાની પંચો લે, આખી સભાની જય કોણ સંગ ગવાયા તને મજા, લાલો રબારી તને મજા,
ધન હતા.
જય જય.
દેવને મજા ભાઈ. કોણ સંગ પણ હવાર પડે તમારે તમારું થતું હોય, પાર પડતું હોય કોણ સંગ, તો આ દેવના ચેરા લેજો.
બાપુ. આમાં. આમાં.
કોણ સંગ એમાં મારો તો લેતા જ નહીં.
સાચું.
હા માં.
ખમા.
તમારી કુળની માતાનો જે લેવા હોય લેજો, બહુચરમાં છોડી દે ભાઈ, બરોબર ને ભાઈ?
પણ તું એ માં કુરની જ છી ને. હા.
એટલે તમારે પતતું જ લેજો, હું માતા એમ કહું કોણ છે.
સાચું મારી.
તમારે પતે નહીં કરવો કોઈને ન હોવ ના ઘરે હમણાં કે મારે નોકરી જવું હોય, મારે ફલાણા જવું, ખેતરમાં પાણી ભર્યું હોય, મારી બાજરી વાટવી ઘઉં વાટવા એ મેર આવશે નહીં.
સાચું માં. નહીં.
હું એવી માતા હું ભાઈ વીરજી.
ખમા.
એટલે તમારે ચીરો લેવા તો લેજો, નકર દાડો કાલ ઉગમજો ભાઈ, આ દાડે ભેરા થઈ ગયો ને આપણે આર્યું પતાવશું, બરોબર ને ભાઈ?
હા માં.
એટલે આખી સભાની જય. હું કોણ ભાઈ માતા રહી જઉં કોણ છે ભાઈ ઢોલી વગર.
વગાડ.
ખમા.
વગાડો ઢોલે.
સારણ તારે ચારણ નો
હા, ભૂવો આવ્યો મારી તારો.
ભાઈ જે કહેવાનું હતું મેં કહી દીધું.
હા માં.
કોને વાપર્યા છે દીમના લે કોણ છે, ના વાપર્યું તો જીવ કોણ છે, બે કોણ ભગવાન એમની નહીં આલે હોય ને ભાઈ.
હા માં. હા માં. અરે સાચું સાચું.
મજા કરો, આખી સભાની જય કોણ છે ભાઈ.
હા માં.
અને દૂધ બૂધ પડ્યું હોય મારી વસ્તીને ચા પાવો ને હું જા ભાઈ.
બાપો બાપો.
લે આખી સભાની જય કોણ છે, મારે કુવાસીએ મજા ભાઈ. લેવો ભાઈ, હું માતા રહી જાઉં, હવ નહીં જાય ભાઈ.
જીવા.